રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પ્લાસ્ટિકના બંધ કારખાનામાંથી મળી આવેલા માનવ કંકાલના મામલે એક મોટો ઘટસ્ફોટ સામે આવ્યો છે, જેમાં ધોરાજી તાલુકાના નાના પરબડી ગામ પાસે કારખાનામાંથી મળી આવેલા માનવ કંકાલ પરિણીત મહિલા અને એક બાળકની માતા હોવાનું સામે આવ્યું છે. ત્યારે મળી આવેલ જાણકારી અનુસાર મૃત મહિલાના પતિએ નાના ભાઈ સાથે મળી અંદાજે નવેક માસ પહેલા પત્નીની હત્યા કરી નાખી હતી. તો હત્યા બાદ મહિલાના મૃતદેહને કારખાનાની કુંડીમાં નાખીને દાટીને હત્યારાઓ ઉત્તર પ્રદેશ ચાલ્યા ગયા હતા. ત્યારે પાંચ દિવસ પહેલા મળી આવેલા માનવ કંકાલમાં ધોરાજી તાલુકા પોલીસ મૃત મહિલાના પતિ અને દિયર સામે હત્યા સહિતની કલમો હેઠળ પોલીસ ફરિયાદ નોંધી છે. તો બીજી બાજુ મહિલાની હત્યા કરી નવ માસ પૂર્વે મૃત્યુને દાટી દીધા બાદ હાલ માનવ કંકાલ મળતા ભારે ચકચાર મચી જવા પામ્યો છે. તો વધુમાં પરપ્રાંતીય મજૂરની મહિલાનો પતિ દિયર સાથેના ઘરકંકાસના કારણે હત્યા કરવામાં આવી હોવાની માહિતી જાણવા મળી આવી છે. ત્યારે હત્યા કરનાર મહિલાના પતિ અને દિયરને પોલીસે ઉત્તર પ્રદેશથી પૂછપરછ માટે લઈ આવ્યા બાદ આ સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. તો મૃતક મહિલાનું નામ રેશમાદેવી ઉર્ફે સાયરા ઉર્ફે શાંતિ હોવાની માહિતી સામે આવી છે. જ્યારે હત્યા કરવાના આ મામલામાં મૃત મહિલાના પતિ વિપિન દિવાનસિંહ તેમજ દિયર સૌરભ દિવાનસિંહ યાદવ હાલ પોલીસ સકંજામાં આવ્યા છે. તો પોલીસે હત્યાના આ બનાવમાં ઊંડાણપૂર્વક તપાસના ધમધમાટ શરૂ કરી તાલુકા પોલીસ સ્ટેશનના સીપીઆઈ હેરમાને આ મામલાની તપાસ સોંપવામાં આવી છે. અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.